જય હિન્દ. આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાતમાં દિવસે ને દિવસે ખેડૂતની પરિસ્થિતિ કફોડી બનતી જાય છે. એક તરફ ખેડૂત વિરોધી માનસિકતાવાળી ભાજપ સરકાર સત્તામાં છે, એની અનીતિઓ, એના માફિયાઓ, એના ગુંડાઓ, એના દલાલો દરેક સંસ્થાઓમાં બેઠા છે. એપીએમસી થી લઈને અનેક સંસ્થાઓમાં ગોઠવાઈ ગયા છે અને ખેડૂતનું ડગલે ને પગલે શોષણ કરે છે. પછી કરદા પ્રથા હોય કે ભાવમાં થતા ફેરફારની નીતિઓ હોય કે અન્ય નીતિ નિયમો હોય, દરેક જગ્યાએ ખેડૂતોનું ભરપૂર શોષણ કરી રહ્યું છે. એનો અમે વિરોધ કરીએ છીએ. અમે માંગણી કરીએ છીએ કે આ શોષણ બંધ થવું જોઈએ. બીજી તરફ કુદરતનો કહેર છે. માવઠા જેવી પરિસ્થિતિએ ખેતરો ધોઈ નાખ્યા, પાક ધોઈ નાખ્યા. આ દરેક પરિસ્થિતિમાં અમે રોડ ઉપર જઈએ છીએ, અમે પેટ બાળીએ છીએ, ઉપવાસ આંદોલનો કરીએ છીએ, અમે સત્તા પક્ષનો વિરોધ કરીએ છીએ, અમે માંગણી કરીએ છીએ કે ખેડૂતના દેવા માફ થવા જોઈએ. અમે કહીએ છીએ કે સહાય માટેના નાટકો બંધ કરી, સર્વેના નાટકો બંધ કરી અને તમારા બૂટ પહેરી પહેરીને ખેતરોમાં જઈને ફોટો સેશન બંધ કરી અને ખેડૂતોને સાચા અર્થમાં સહાય તાત્કાલિક આપો. અનેક ખેડૂતો આત્મહત્યા કરવા મજબૂર બન્યા છીએ. દુઃખ થાય છે. આજે અમે ખેડૂતના દીકરાઓ છીએ, અમે આ ગુજરાતના સંતાનો છીએ, અમને દુઃખ થાય છે કે અમારો જગતનો તાતની આ હાલત આ ભાજપ સરકારના રાજમાં થાય છે ને, એ અમારા માટે કઠણાઈની વાત છે, જેની ટ્રિપલ એન્જિનની સરકાર છે. આ દરેક વસ્તુ, આ દરેક પરિસ્થિતિમાં જ્યારે અમે વિરોધ કરીએ છીએ, અમે માંગણી કરીએ છીએ, ત્યારે સત્તાધારી પક્ષ તો તાનાશાહી વરસાવે છે, સત્તાધારી પક્ષ તો પોલીસનો દુરુપયોગ કરીને અમને બંધ કરે છે, બધું કરે છે. પણ સાથે સાથે શરમ અને લજ્જાની વાત એ છે કે જેને ત્રીસ વર્ષથી જે કોંગ્રેસને ગુજરાતની જનતાએ વિરોધ પક્ષમાં બેસાડી છે, આ કોંગ્રેસ જાહેર મંચ ઉપરથી અમને ગાળો દેવાનું કામ કરે છે. અરે કોંગ્રેસે ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ. ત્રીસ વર્ષથી સત્તામાં તમને બેસાડ્યા છે, ત્યાંય તમે ભાગીદારી કરી, ધંધામાં ભાગીદારી, રાજકીય ભાગીદારી અને ખીચા ભરવાનું કામ કર્યું, અને આજે તમે વિરોધમાં ભાગીદારી કરી રહ્યા છો. હે, અમારી સામે વિરોધમાં ભાજપ તો વિરોધ કરી રહી છે, સાથે સાથે કોંગ્રેસે વિરોધ કરી રહી છે. અરે અમે સત્તામાં નથી, અમે વિરોધ પક્ષમાં છીએ અને સરકારને મજબૂર કરવાનું કામ કરીએ છીએ, સરકાર પાસે લેવાનું કામ કરીએ છીએ, જનતાના હિતની વાત કરીએ છીએ. કોંગ્રેસને તો સત્તામાં વિરોધ પક્ષમાં બેસાડી છે, છતાં પણ અમને ગાળો દેવાનું કામ કરે છે. એટલે કોંગ્રેસનું જે સાચું ચિત્ર છે ને, એ ગુજરાતની જનતાએ જોઈ લીધું છે. ત્રીસ વર્ષથી જોવે છે, ત્રીસ વર્ષથી એને તો સંવિધાનિક રીતે વિરોધ પક્ષમાં બેસાડેલી છે અને અમને તો જનતાના લોક, લાડ, પ્રેમ એના સહકારથી અમે તો વિરોધ પક્ષમાં છીએ, છતાં પણ અમારો આટલો બધો બીક, આટલો બધો ડર.
એ વસ્તુ સાબિત કરે છે કે કોંગ્રેસ હવે ખતમ થઈ ગઈ છે. વિનાશ કાળે વિપરીત બુદ્ધિ, એટલે કોંગ્રેસ સરકારનો વિરોધ કરવાને બદલે અમારો વિરોધ કરે છે. પણ અમને કોઈ ફરક નથી પડતો. અમે ખેડૂત હિતની વાત કરીએ છીએ, અમે ગુજરાતના હિતની વાત કરીએ છીએ, ડંકાના ટોચ ઉપર કરીશું. તમારી ગાળોથી અમને કોઈ ફરક નથી પડતો. તમારું ચરિત્ર, તમારી નીતિ એ ગુજરાતની જનતા જોઈ ચૂકી છે. એટલે ખાસ મારે ભાજપ અને કોંગ્રેસ બંનેને કહેવાનું છે કે વિરોધ પક્ષ તરીકે તમારું જે કામ છે તમે કરો અને સત્તા પક્ષ તરીકે ભાજપનું જે કામ છે ભાજપ કરે, અને ભાજપ પાસે ઉગ્ર આંદોલન કરી અને અમે ખેડૂત હિતની વાત કરવા માટે કરાવવા માટે એને ખેડૂતના હિતમાં નિર્ણય લેવા માટે મજબૂર કરીશું, એ વાત ચોક્કસ છે. ડંકાના ટોચ ઉપર કહીએ છીએ કે અમે કોઈથી ડરવા વાળા નથી, લડવા વાળા છીએ અને ખેડૂત માટે લડતા રહીશું, ગુજરાતની જનતા માટે લડતા રહીશું. ભાજપ અને કોંગ્રેસથી જે થાય એ કરી લે, કોઈ ફરક.